જો દેખાયથી ખરે ચન્ના ઘેર આવી છે, મારે જતું જ રહેવું છે. રિહાને અહીંયા જોડે રહેવું જ નહીં. ચો દેખાય છે ખરા? હજી કોઈ ચિંતા જ નહીં મારી. ચાંદની હું રાહ જોઉં છું ઈવાની, ખબર જ નહીં પડતી. કોઈ જતી રહ્યા છે. મને તો કપડાં બપડા ભરીને મૂકે છે, રાહ જોઈ હતી કે આવે એટલી વાર છે, પણ હવે રહેવું જ નહીં. આવ્યું એના ઘર ના એને જે કરવું હોય એ કરે. એની ભેંસો બેસો બરી મારે શું લેવા દેવા? હવે આવું જ નહીં. મારા બાપાને ઘેર જતી રહું પછી તો જે કરવું હોય કરે. એની ભેંસો બેસો જે કરવું, ખાવા નાખો નાખો નાખો, કોઈ નહીં. આવું જ નહીં. હવે કંટાળી જઈશ. એમાં ચિંતા જ નહીં મારી, કોઈ પડી જ નહીં. પછી આવવાની લેવા એટલી વાર છે, આવવાનું જ નહીં. એ જતી રહો પાછી, કોઈ દાડો આવું જ નહીં આવવાની જિંદગીમાં. હું જોઉં છું કોણ મને લેવા આવે છે. એ આવે ને એટલે એને એ વાત છે, આવવાની જ નહીં પાછી. જે કરવું હોય એ કરે, બધા ભેગા થઈને. હું કોઈ ના જ કહેવાનું, માનવાની જ નહીં. હવે કંટાળી જશે હવે ઈવાના ભેંસોથી ના ઈવાના કકરાટથી રોજ રોજ. આમ પાછા આપણા ઉપર હાથે ઉપાડી દેશે. રાજબા
હા કાચી, ચમ
આવજો. હું જાઉં છું હવે આખી જિંદગી માટે અહીંયાથી.
ચમ હું થયું?
કોઈ નહીં,
પણ કહેતા જ જવું થયું.
કશું નહીં, ઝઘડો થયો તો બસ. રોમ રોમ, આવજો.
આ રહી જા, આવું ના કરાય.
ના, હવે કોઈ મને લેવા આવે ને તોય હું નહીં આવવાની.
આ લડવા બોલવાનું તો હોય કાચી.
આવું ના હોય પણ બસ કોઈ.
લે કાચી, બરો બરો.
અરે માં કોઈ નહીં હોપરવું.
અરે બરો, ના જાય ખાવા ને.
અરે એવું ના હોય, પણ તમને ખબર છે આમાં ઘેર હું ચાલે છે એવું?
એ વાહમો વાતો કરી કાચી, હડો પાછો.
એ તો કરી, અરે કરી એ તો બધા જેને જે કરવું હોય એ કરે. હું નહીં આવવાની, નહીં આવવાની.
પણ ના જવાય.
મેં ના ના પાડી એ તો તમને ખબર છે.
પણ તમે તારા બાપના ઘેર જાઓ, કેવું લાગે કે છોડી રહે ના, કોક બાજુની વાતો કરી.
એ તો લાગુ હતો લાગે. આજે તો બધું વાર પાર થઈને રહેવાનું, ખબર પડી નહીં?
ના જવાય. અત્યારે આ જમા જુઓ ખરા છે, એ વાતો કરે અત્યારે.
પણ આવું હમુદું તો ના હોય રાજભા. ઈવન કોઈ ચિંતા છે મારી?
શું ના હોય કો? તમે પલો કાકો કોક બોલે તો હું સમજાવું ભાઈ.
કોઈ યાર સમજાવવાની જરૂર નહીં, સમજેવા નહીં, ખબર પડી?
એટલે સમજીએ તો બે, ના સમજીએ તો બે ચાર ગામમાં બોલાવ.
માણસમાં હોય તો સમજો, એ માણસમાં જ નહીં.
આ તો ના જવાય, કોક વાતો કરે. હું તો પાછો વળી જાય આ કાજી પાછો વળો.
અરે જેને જે વાતો કરે એ. અરે ના ના, મારે જવું જ છે આજે. હું આ છે ને જતી જ રહેવાની છું આજે તો.
એ પણ અમારી આબરૂ જાય કે આ પાડોશી કોક અમન કહે કે આ પાડોશમાં રહેતા હારે ચડાતો તેમાં રીહી જાય, અમાર નામ આવશે.
કશું આબરૂ તમારી નહીં જવાની. એવું કશું ના, એવું કશું હોય નહીં. બધાને થોડી ખબર છે ઘેર કહું થાય છે રોજ.
પણ શું કારણથી તમે જોયું એ તો કહો મને.
પણ મારે કશું કહેવું જ નહીં, કોઈ કારણ બારણ એ તો બસ
કેમ? એટલે પણ કહો તો એનો કોઈ ઉકેલ થાય.
કોઈનો ઉકેલ આવવાનો જ નહીં એવો.
આ તમે રિહન જોઈને પાછું તમારા ઘર આખું ભેરે જાય, બેહો બેહો.
અરે એને જે કરવું હોય કરે. બેસો બેસો છોડી મૂકે તો છોડી મૂકો, હું નહીં લેવાની.
પણ તમે રિહન જાયનો મતલબ હું તમે હવે બે દાડા પછી લેવા છે, પછી આબુ જ પડશે, એના કઈ જાવ.
પણ આવવાની જ નહીં. હું લેવા આવું તોય નહીં આવવાની, ગમે તે આવે તોય હું નહીં આવું.
બધો આવે છે ને તમારે આબુ જ પડશે ને, ખોટી ઉકા વાતો કરાવરાવો કોક.
એ તો બધો બધો આવતો હશે, પણ હું પાછી નહીં આવવાની.
અને ભેંસો ને બેસો કોણ કરશે?
છોડી મૂકશે એ તો.
એવું ના કરા કાચી, તો ખાલી 2-5 મિનિટ ગુસ્સો હોય તમે આટલું બધું રિહન જો ચાલતું છે.
કોઈ 2-5 મિનિટ નહીં. આ તો રોજનું થઈ ગયું.
હું રોજનું થઈ ગયું.
હું જાઉં છું એ તો કહી દેજો આવે ને.
પાછો વાળો કાચી.
અરે ના ના, મારે એવું જ નહીં, પણ અહીં આવો પછી.
લે, આ તો ગોવાડી આવશે.
મને લાગે કોઈ ફોલ્ટ લાગે એમને તારે રિહાઈ ના જેવું. પલા કાકા બેના રાગ કેવો આવે. હા, પેલા હારું વેવાય વાળાની તે વેવાય આયા ને તાની ગુજપુજ ગુજપુજ કરતા કોઈ એનો ડખો લાગે તેમાં કહેવા રે નહીં હેડે. જો તાન અમે તમે લેવા છે, આબુ જ પડશે. બધી આવીને તમે આવશો એમાં શું કરશો? મને હિરંડા ને દે.
બીવળો બીવળો પડી મારા હારો. આ જોઈએ, બીવળો પડી મારે દવા બા છોટાઈ, પાવડર બાવડર નાખવું પડશે. એક બાજુ રોજડો હેરાન કરી, એક બાજુ આ નેદા મળે કેટલું વધી ગયું. મારે છોડી હોય એક બે દાડા મરી હતી તે સારું હતું. નેદાઈને જઈ હવે ફોન કરવો પડશે તો આવો. એકલો તો પહોંચી પડતો નહીં. રોજડો હેરાન કરી રાતે, મારે કરવું હું? આ જવા દે, મોતમ બેહવા દે, હો રાખવા દે. ઈંડા બેંડા જબર ત્યાં હું તો કમણી ઊન હારી હ. આ રોજડાને હેરાન કરી. અરે આ તારી થોડી છે તારે ભાઈ તો પમદાર તો જઈ હો. યાર, કોઈ પ્રોબ્લેમ તો નહીં થયો?
બાપુજી આ ખેતરમાં બેઠા હતા.
એમ બેટા, તારે બે દાડા હમણાં જ જઈ હતી.
બસ ખાલી મને પાછું આનું થઈ ગયું ઈચ્છા તો આવી ગઈ.
શું થયું?
કોઈ નહીં થયું.
તાન ચમ અત્યારે પમદાર તો જઈ તું.
ખાલી બસ મને રહેવા આવું હતું એટલે આવી ગઈ.
કોઈ પ્રોબ્લેમ થયો હોય તો કહેજે બેટા. કે ચમ આ નિરાશ થઈ મોટું તારું જો, હજુ તારો બાપ જીવ કે કોઈ થયું હોય તો કેમ હું નહીં બેઠો?
કોઈ નહીં થયું પણ બસ ખાલી મારે એવું હતું એટલે આવી.
તાન કોઈ લડ્યો હો કોઈ જમાઈને બે તો ભાઈ હા તું કે તો ખરા પણ મને તાન ચમ નિરાશ થઈને આવી તું?
પણ હું તો નહીં જવાની, હવે નહીં જઉં. કોઈ નહીં થયું પણ
બે દાડા હમણાં જઈ, બે દાડા મોરી.
બસ હું અહીં જ ના, હું અહીં જ રહેવાની છું હવે.
પણ થયું છે હું એ તો કે.
કોઈ નહીં થયું.
તાણ
બસ હું એ રહેવાથી છું આખી જિંદગી મારે.
કોઈ પ્રોબ્લેમ થયો તો કે તો ખરા, પણ હું નહીં બેઠો.
હું કોઈ નહીં કેવું મારે, રહેવા દે.
તાણ શું થયું?
અહીં રહે હું આખી જિંદગી માટે.
પણ તું કહેતી નહીં, નિરાશ થઈને બેઠી. પરમદાર જઈ.
એ મને બહુ માર માર કરે છે, હું તો નહીં જવાની.
શું થયું પણ એમ તો કે બેટા.
હેરાન કર કર કરે છે.
હા, બંધ થઈ જાય. શું થયું કે?
હું નહીં જવાની હવે તો અહીં જ રહેવાની છું.
હું નહીં બેઠો, ટેન્શન લઈ મુઈ જઈ. બંધ થાય, બંધ થા.
હું નહીં જવું બાપુજી તો.
શું થયું પણ કે તો ખરા. ક્યાં લડ્યો?
મને મારી દી એટલું હું આવતું રે.
સારું હેડ, વાત થઈ ગઈ, હું વાત કરું.
તમે જઉં છું હો.
એ હા જા.
ચા નાખી હતી બેસો ને.
ના ના, કોઈ નાખજે.
હાર હું નાખી દઉં છું.
હા,
હાર.
સારું. ચોરી કોક તો પ્રોબ્લેમ છે મોટો, કોકનો નિકાલ લાવવો પડશે મારે. બધા ફોન કરી કરીને વૈકાણા જ બોલાબાય. કોક નિકાલ તો આનો લાવવો જ પડશે મારે.
હવે મારે તો કંઈ જવું જ નહીં, કોઈ લેવા આવે ને તોય જવું નહીં. મારા બાપાને ઘેર ના રહું તો મારા બાપાને થોડો ટેકો થાય ને બધું કામ થાય. મારા અહીંયા અહીં જ રહેવાનું છે, હવે ગમે તે થાય પણ જવું જ નહીં. માર થોડી ખાવા તો પણ જવાનું હોય મારા સાથે. વેવાઈને ફોન કરવાનો છે, મારા ફોન લઈ લીધું છે, ફોને બનાવતું છે અને એ ચિંતા કરતા છે કે ફોન ચમ નહીં કરતી. મારા બાપુજી જોડે ફોન નહીં. હવે અમારે કોઈક દેખાય ને તો એની જોડે ફોન લઈને ફોન કરવો પડે, તો દેખાતું નહીં. કોઈ આવે તો સારું છે, ફોન કરીને કહી તો દઉં ઈવન. વાત કર્યા વગર તો ચાલશે જ નહીં મારી ઈવન જોડે. અને એને જે કરવું હોય એ કરે, પણ હું એ તો નહીં ભૂલવાની. મારી હોય તો મારા, મારી નાખું તો મારી નાખ, પણ એ તો નહીં જ ભૂલ.
અરે તમે જાણી આવ્યો?
હવે હું આજે જ આવી,
હા, હમણાં તો બે ચાર દાડા મળતો ગયો હોયથી.
ખાલી અહીંયા આવવાની ઈચ્છા થઈ તો આવી જાય.
હમ પણ રિહે બેન તો આવી નહીં રિયા, એવું જ લાગે ને કે હમણાં બે ચાર દાડા મોર જઈને આ પાછો આવી એટલે પછી
ના ના, એવું કંઈ નહીં, ના ખાલી જ આવી હતી હું તો.
ચાલે એટલે એમ?
હા, તમારી જોડે ફોન છે ને? આપો મને ફોન, મારે કોમ છે, ફોન કરવો હતો.
અરે એમ ફોન ચો કરો ફોન? ચો કરો ફોન?
મારા ઘરવાળાને ફોન કરવો છે, લાવો ને, નહીં વાર લાગે.
ડખો બખો જ નહીં ને કે ભાઈ મને તમે ફસાવશો કોઈક પોલીસ
ના ના ના, એવું કોઈ ડખો નહીં, એમાં શું ડખો હોય?
કોઈ ઝઘડી ના આવે પછી આ ફોન કરે તો વધારે પછી મારા ફસાવાનું થાય અંદર ઝઘડીને.
ના ના ના, ઝઘડી નહીં આવી, લાવો.
લે, બોલો નંબર તા.
ના, હું જાતે લગાવું છું, લાવો ને.
તમે બોલો નંબર, હું નહીં લગાવતો.
લાવો, હું લગાવું છું.
લ્યો.
હું દૂર જઈને વાત કરું હું પછી.
હા, જલ્દી આવજો, મારે ઘેર જવાનું.
હા, હેલો.
હલો. હમ.
હેલો,
બોલો બોલો.
શું કરો છો?
તમે તો ભૂલી જ જોઈ લે, હવે તો એક ફોન કે બોન કશું કરતો નહીં.
એવું નહોતું, ફોન હાથ પેલું પકડાઈ ગયું તો વાત કરતી હતી ને તમારા જોડે એ દિવસે.
એવું એમ?
હવ
શું કરશું તું?
હું મારા પિયર આવતી રહી, સોરી હઈ.
હા,
પિયર આવી સોરી હઈ, મને મારી હતી ને એટલે.
કને મારી તને ફોન પર હું કરું લાગતો નહીં બે ત્રણ દાડો એ.
ફોન ના કરતા, એ તો ફોન લઈ લીધો છે મારા જોડેથી.
અને કને લઈ લીધું?
તમારે ભાઈ એ કોણ લઈ લે?
હઈ હઈ વેવાઈને ખબર પડી ગઈ?
હવ
ઉપાધિ ના પોટલા કર્યા.
હવે શું કરશે? હું તો બાપુજીની જોડે આવતી રહીશું અત્યારે, ખેતરમાં આવી હતી.
હમ. મને તારી બહુ યાદ આવે, મારી ચકોડી બપોરી બપોરી બહુ યાદ આવે તારી. શું કરું?
મને યાદ આવે છે, પણ હું શું કરું હવે, ખબર નહીં પડતી.
તું ના હોય તો ગમે તે ફોન લઈ આવે, ના હોય તો આ કના ફોનમાં ફોન કર્યો હતી?
અહીં એક જણ ખેતરમાંથી જતા હતા ને તે મેં એમના જોડેથી માગ્યું ફોન.
એવું હોય ને, નંબર ડિલીટ પાડી દેજે ને, તાર ગોમના હશે ને તો પાછો તાર બાપુજી નંબર હશે, ખબર પડશે ને તો ઉપાધિ કરશે પા.
હા, એ તો હું ડિલીટ કરી દઈ.
હો.
સારું. હલો, બોલો.
હા, બોલો બોલો. તમે છે ફોન તમારે પ્યોર છે? ના તો હું ઈકણ આવું પછી.
હું રતનપુર આવીશું.
તે નાથપુર રતનપુર આવું હેડો ને.
સારું, આવજો પણ.
હો, એ તો હું આવું તો બીજો ફોન તારો લેતો આવું, બરોબર?
હા હા
હો, અને તો આવી ફોન બોન કરતો હોય તમે તો એક જવાબ આપના એક હપુ તો ભૂલી જાઓ, હપુ તો યાદ નહીં કરતા વેવાઈ તમે તો.
અરે હું નહીં ભૂલી, નહીં ભૂલી, પણ હવે મારી પરિસ્થિતિ તમે જુઓ ને.
એવું એમ?
હા.
હા રેડો, હું આજ કે કાલ બે દામ ના તો રતનપુર આવું હો.
સારું.
હો, ડાયરેક્ટ ખેતરમાં મુલાકાત કરીને આવો.
તમે આવો ને યાર, કશું ગમતું નહીં યાર.
સારું હડો હડો, હું ના આવું તો બે દાડા મોટો મારું હો, નવો ફોન લેતો આવું છું.
હાર, જલ્દી આવજો, પણ એ ગમે તેનો ફોન કરો માગું, એ બાપુજીની જોડે ફોન નહીં. તમારી જોડે વાત કરીએ તો તે ના ખબર પડે મને.
એવું એમ? હા, જેમ બને એમ જલ્દી આવું છું હો.
સારું હો.
હો, સારું હડો, સારું.
ફોન તો કરી દીધો, હવે નંબર ડિલીટ મારી દેવો પડશે. બાપુજી રાહ જોતા હશે. આ લે તમારો ફોન.
બહુ વાર કરી હો ફોનની.
આ તો વાત કરવાની હતી એટલે મારા ઘરવાળા જોડે, એટલે વાર લાગે.
પટી છે વાત આવી.
આવું પછી.
અરે હા.
હં? તમારો આભાર હો.
હા હા, આભાર તમારો.
ઘેર જવા દેવા.